ચુડા તાલુકાનાં સેજકપર ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભા સોલંકીની અધ્યક્ષતામાં 26 જૂનથી 28 જૂન ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ વર્ષ 2024 કાર્યક્રમના અંતિમ દિવસે સેજકપર અને ભૃગુપુર ગામે યોજાયેલ શાળા પ્રવેશોત્સવમાં હાજરી આપી હતી અને આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં જશુભા સોલંકીએ જણાવ્યું હતું કે રાજ્યનું એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે અને બાળકોને શિક્ષણ માટે જરૂરી એવી તમામ માળખાકીય સુવિધાઓ મળી રહે એની સરકારે તકેદારી લીધી છે. સરકારે બાળકના સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈને નવી શિક્ષણ નીતિ અંતર્ગત વિષયોનો સમાવેશ કર્યો છે. વધુમાં તેમને સરકારની વહાલી દીકરી યોજના, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના સહિતની યોજનાઓ વિશેની જાણકારી આપી તમામ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ શાળાના બાળકોએ પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષારોપણ જેવા વિષયો પર પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ વક્તવ્યો આપ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના તેજસ્વી બાળકો ઇનામો આપી પુરસ્કૃત કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન જશુભા સોલંકી, શાળાના બાળકો, આચાર્ય, શિક્ષકો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શાળા પ્રવેશોત્સવમાં 26, 27 ને 28 ગોખરવાળા, લાલિયા, ચૂડા, ચચાણા, દરરોજ જમાડી અને આજે ત્રીજા દિવસે સેજકપર ગામમાં ચાલુ થયા. પછી જવાનું કારોલ અને ભગુ. સરકારશ્રીએ જે મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન, દેશના સપૂત એવા નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું એમને ચાલુ કર્યું હતું એ અવિરત રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી ચાલુ રહ્યું છે અને સૌ ધારાસભ્યશ્રીઓ, મંત્રીઓશ્રીઓ અને સચિવો અને જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ ગામડે ગામડે જઈ અને શાળા પ્રવેશ ઉત્સવમાં બાળકોને, ભૂલકાઓને પ્રોત્સાહિત કરે છે. અધિકારીઓ સાથે રહેશે, ગામના સરપંચો, આચાર્યો, શિક્ષકો. બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને જે જે સરકારની યોજના છે એને યોજનામાં અધિકારીઓ અને પદાધિકારીઓ સમજાવે છે અને એક પછી એની રૂપરેખા આપે છે અને ગામના દરેક ગામની અંદર સારામાં સારો પ્રતિસાદ મળ્યો છે અને તમામ ગામને હું અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.